રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ફરી સ્વાગત છે બધાનું એક નવા વિડીયો સાથે. અને આજે આપણે વાત કરવાના છે કે ભાઈ, તલના પાકમાં જે વૈધ નથી કરતી અને નાના નાના રહે છે અને તલ અત્યારે પીળા પડી ગયા છે. ઘણા ખેડૂત મિત્રોનો એ પ્રશ્ન અત્યારે હાલમાં છે અને ખૂબ સારા પ્રમાણમાં અત્યારે આપણા વિસ્તારમાં તલનું વાવેતર થયું છે. કાળા હોય તો ભલે અને સફેદ હોય તો ભલે, પણ તલનું વાવેતર સારું એવું થયું છે. ત્યારે અત્યારે બધાનો એક જ પ્રશ્ન છે કે ભાઈ, તલ અમારે વૈધ નથી કરતા તો શું કરવું જોઈએ? તેની જ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો ખાસ કરીને વિડીયો લાસ્ટ સુધી જોજો અને અન્ય ખેડૂતને શેર પણ કરી દેજો, જેનાથી તેને પણ આવો કોઈ પ્રશ્ન હોય તો તેનું નિરાકરણ લઈ શકે. હવે વાત કરવામાં આવે, તલ વધ નથી કરતા અને દિવસો પણ થઈ ગયા છે અને વધ નથી કરતા તો શું કરવું જોઈએ, અને જો તમે થોડુંક લેટ વાવેતર કર્યું છે અને વૈધ કરાવી છે તો શું કરવું જોઈએ ને તે બધી વાત આપણે આજ વિડીયોમાં કરવાના છે. જો સૌપ્રથમ વાત કરવામાં આવે તો બધા ખેડૂત મિત્રોને ખબર જ છે કે જીબ્રાલિક એસિડ 00G1 આવે છે, તેનો આપણે ઉપયોગ કરી તો આપણે તેમાં વધારો સારો એવો થઈ શકે છે. એ તો બધા ખેડૂત મિત્રોને ખબર જ છે. ખેડૂત મિત્રો, આપ જાણતા જશો, જીબ્રાલિક એસિડ 001 માર્કેટમાં મળે જ છે, તમે બધા ઉપયોગ કરો છો. પણ ખેડૂત મિત્રો, આજે હું તમને એવી પ્રોડક્ટની વાત કરવાનો છું જે ખૂબ સારા રિઝલ્ટ અત્યારે માર્કેટમાં મળે છે. તો એ કઈ પ્રોડક્ટ છે? તો ખેડૂત મિત્રો, કૃષિ રાસાયણ કંપનીનું પોષક સુપરસ્ટાર કરીને પ્રોડક્ટ આવે છે, આ બધા જાણતા જશો. આમાં જીબ્રાલિક એસિડની વાત કરવામાં આવે તો 0.45% જીબ્રાલિક એસિડ આવે છે અને અન્ય માઇક્રોન્યુટ્રન આવે છે. આનાથી તમારે ખૂબ જ સારો એવો ગ્રોથ થશે અને જો ફ્લાવરિંગ સ્ટેજમાં હોય તો તમારે ફળ બંધાવવામાં કામ કરશે. એટલે આ પ્રોડક્ટ જો તમે બે વખત તમારા પાકમાં ઉપયોગ કરશો તો તમને ખૂબ સારા પરિણામ મળશે. હવે વાત કરવામાં આવે આનો ડોઝ કેટલો રાખવો, તો જો તમે પહેલો સ્પ્રે કરતા હોય તો ત્યારે 15થી 20 ml રાખવાનું છે અને બીજો સ્પ્રે કરતા હોય તો તમારે 30થી 35 ml રાખવાનું છે. ખેડૂત મિત્રો, ફરી વખત યાદ રાખી લેજો, કૃષિ રાસાયણ કંપનીનું પોષક સુપરસ્ટાર ખૂબ સારી પ્રોડક્ટ છે, વાપરવા જેવી છે. જો તમે તલમાં ઉપયોગ કરશો, અન્ય કોઈ પણ પાકમાં ઉપયોગ કરશો ને તો પણ ખૂબ જ સારા રિઝલ્ટ મળશે. ઘણા ખેડૂત મિત્રોના રિવ્યુ પણ સારા આવ્યા છે. એટલે આપણે એવું નથી કે ખાલી એમણો જ વિડીયો બનાવી નાખો, ઘણા મિત્રોના રિવ્યુ લઈ ત્યાર પછી આપણે આ વિડીયો તમારા સુધી બનાવ્યો છે. હવે ત્રીજી વખત વાત કરવામાં આવે જો ખેડૂત મિત્રો, તો તમારે દવાનો ઉપયોગ ન કરો તો તમે ખાતર પણ ઉપયોગ કરી શકો છો. 28 28 કરીને આવે છે, કોરોમંડલ કંપનીનું જે ઇન્સ્ટા નામથી આવે છે, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, હવે વાત કરવામાં આવે ચોથી દવાની, તો જે આપણે પ્રોજી બીજી જીબ્રાલિક એસિડ આવે છે, આના તમે બધા સાંભળ્યું જ હશે, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પણ મારી સજેશન છે કે ભાઈ, તમે જો આ પ્રોડક્ટનો ઉપયોગ કરશો તો તમને ખૂબ સારા રિઝલ્ટ મળશે, ખૂબ સારા પરિણામ છે. તો તમારે કોઈ પણ જગ્યાએ બધા એગ્રોમાં સરળતાથી મળી જાય. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો એક વખત લાઈક કરી દેજો અને આ પ્રોડક્ટ વિશે તમારો અનુભવ કેવો છે ને એક વખત કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને આપણા પેજમાં ન હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.